टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. તમે કદાચ અનુભવ કર્યો હશે કે પૂરેપૂરું એડ્રેસ હોવા છતાં લોકેશન શોધવામાં મુશ્કેલી થાય છે. જીપીએસ ખૂબ જ કામની બાબત છે, પણ એ ક્યારેક બળતી જગ્યાએ પહોંચાડી દે છે. હવે આ આખી સમસ્યા દૂર થવાની છે, કેમ કે સરકાર ડીજી પિન લાવી રહી છે. આજે અમારે એના વિશે તમને વિગતે વાત કરવી છે. કેન્દ્ર સરકાર દરેકે દરેક એડ્રેસને એની પોતાની ડિજિટલ ઓળખ આપવા જઈ રહી છે. અત્યારે તમારા ઘર કે ઓફિસના સરનામાની વાત કરીએ તો એના માટે જુદા જુદા ફોર્મેટનો ઉપયોગ થાય છે. હવે એની જગ્યાએ એક સ્ટાન્ડર્ડ ડિજિટલ એડ્રેસ સિસ્ટમ આવી જશે. દરેક એડ્રેસ એટલે કે તમારા ઘર કે ઓફિસને યુનિક ડિજિટલ આઈડી આપવામાં આવશે. કેન્દ્ર સરકાર ભારતના ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં સરનામાઓને સામેલ કરવા માંગે છે. અત્યારે આપણા દેશમાં સરનામાઓની વિગતોને મેનેજ કરવા માટે કોઈ યોગ્ય સિસ્ટમ કે નિયમ નથી. અનેક કંપનીઓ લોકોના સરનામાની વિગતો કલેક્ટ કરે છે. એટલું નહીં, લોકોને પૂછ્યા વિના આ વિગતોનો કોમર્શિયલ ઉપયોગ કરવામાં આવે છે, બીજી કંપનીઓને આપી દે છે. હવે એમ નહીં થઈ શકે. સરકાર ઈચ્છે છે કે જો તમે સ્પષ્ટપણે મંજૂરી આપશો તો જ તમારા સરનામાનો ડેટા શેર કરવામાં આવશે, એટલે કે કંપનીઓ સુધી પહોંચશે. હવે તમને તમારા ઘર કે ઓફિસ કે દુકાન માટેનું ડીજી પિન મળશે. આ ડીજી પિન અને રેગ્યુલર પોસ્ટલ એડ્રેસ સાવ અલગ છે. તમારા રેગ્યુલર પોસ્ટલ એડ્રેસમાં ઘર નંબર, સોસાયટી કે શેરીનું નામ, નજીકના રોડ, એરિયા અને શહેર લખવામાં આવતું હોય છે, જેનાથી ડીજી પિન સાવ અલગ છે. આ ડીજી પિન ખરેખર તો તમારી પ્રોપર્ટીનું આધાર કાર્ડ જ હશે, જે તમારા આધાર કાર્ડથી થોડું અલગ હશે. તમારા આધાર કાર્ડમાં નંબર્સ હોય છે, જ્યારે પ્રોપર્ટી આધાર કાર્ડમાં નંબર્સ અને અંગ્રેજી અક્ષરો બંને હશે. લગભગ આ પ્રકારનું ડીજી પિન રહેશે. તમે તમારા આધાર કાર્ડ માટે એના સેન્ટરમાં ગયા હશો, યોગ્ય વેરિફિકેશન કરાવ્યું હશે, આખરે એના પછી તમને આધાર કાર્ડ મળ્યું હશે. હવે સવાલ એ છે કે આ પ્રોપર્ટી કાર્ડનું આધાર કાર્ડ કેવી રીતે તૈયાર થશે? એને તૈયાર કરવા માટે જિયોગ્રાફિક ઇન્ફોર્મેશન સિસ્ટમનો ઉપયોગ થશે. આ સિસ્ટમમાં સેટેલાઇટથી મેળવવામાં આવતી ઇમેજનો ઉપયોગ થાય છે, જેના આધારે અક્ષાંશ અને રેખાંશની વિગતો મેળવાશે. એના આધારે એડ્રેસની એકદમ એક્યુરેટ વિગતો મેળવાશે. આ આખી પ્રક્રિયા કેવી રીતે થાય છે એ અમે તમને વિગતે સમજાવીશું. આખા ભારતને 4 મીટરના ચોરસમાં વહેંચી દેવામાં આવશે.
એ પછી આ દરેક ચોરસને 10 ડિજિટનો યુનિક કોડ આપવામાં આવશે. આ કોડ સંપૂર્ણપણે અક્ષાંશ અને રેખાંશ પર આધારિત રહેશે, એટલે જ એડ્રેસ એકદમ સટીક રહેશે. હવે માની લો કે રોડ કે વિસ્તારનું નામ બદલાઈ જાય તો પણ એમાં કોઈ ફેરફાર નહીં થાય, એ કાયમી ડિજિટલ એડ્રેસ રહેશે. તમારા શહેર કે ગામમાં ગમે તેટલા ફેરફાર થાય, આખે આખા રોડના નામ ભલે બદલાઈ જાય તો પણ તમારા ડીજીપિનમાં કોઈ ફેરફાર નહીં થાય. સૌથી સારી વાત એ છે કે DIGIPIN માત્ર લોકેશનની ઓળખ કરે છે, કોઈ વ્યક્તિગત માહિતી સ્ટોર નથી કરતું, એટલે પ્રાઇવસી જળવાઈ રહેશે. આ પ્લાનના બે મુખ્ય ગોલ છે. પહેલો ગોલ એ છે કે સરકારી વિભાગો અને પ્રાઇવેટ કંપનીઓ દ્વારા લોકોના સરનામાઓની વિગતોને સુરક્ષિત રીતે ઉપયોગ કરવામાં આવે. બીજો ગોલ એ છે કે ઝડપથી અને સટીક રીતે યોગ્ય સરનામા પર સરકારી યોજનાઓનો લાભ પહોંચે. સરકારના આ પ્લાનથી કંપનીઓને પણ મોટો ફાયદો થવાનો છે, એટલે કે એક રીતે આ કંપનીઓમાં તમારા કામ ફટાફટ થઈ જશે. ખાસ કરીને બેંક્સ, ઇન્સ્યોરન્સ કંપનીઓ અને ફાઇનાન્શિયલ સર્વિસ કંપનીઓને ફાયદો થશે. તેઓ કેવાયસી પ્રોસેસને એક્યુરેટ કરવા માટે ડીજીપિનનો ઉપયોગ કરશે. એટલે આખરે તો તમારું જ કામ સરળ થવાનું છે. જો તમારો કોઈ બિઝનેસ હોય તો તમને પણ તમારી પ્રોડક્ટ્સ પહોંચાડવામાં મદદ મળશે. કોઈને કુરિયર કરવું હોય તો નામની સાથે DIGIPIN જ લખવાનું રહેશે. આપણા ગુજરાતમાં કેટલાક આદિવાસી વિસ્તારોમાં કોઈ પ્રોપર સરનામું નથી હોતું. આવા સમયે ડીજીપિનથી ફાયદો થશે. આ નવી ડિજિટલ એડ્રેસની સિસ્ટમને પોસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા તૈયાર કરવામાં આવી રહી છે. પીએમઓની નજર હેઠળ આ કામગીરી થઈ રહી છે. આ મિશનમાં આઈઆઈટી હૈદરાબાદ અને ઇસરો પણ જોડાયા છે. અત્યારે ઓનલાઈન શોપિંગ, કુરિયર સર્વિસ અને ફૂડ ડિલિવરી એપ્સના કારણે સરનામું બિલકુલ સાચું હોય બિલકુલ જરૂરી છે. અત્યારની એડ્રેસ સિસ્ટમમાં ઘણી સમસ્યાઓ આવે છે, જેમ કે અનેક સરનામાને તો સમજવા જ મુશ્કેલ પડે છે. કેટલાક સરનામા અધૂરા હોય છે કે પછી સમજવા મુશ્કેલ હોય એ રીતે લખાય છે. લોકેશનની સટીક માહિતીના બદલે લેન્ડમાર્કનો ઉપયોગ થાય છે. લેન્ડમાર્ક એટલે કે નજીકમાં કોઈ ખાસ જગ્યા હોય. તમે પણ સરનામું આપતી વખતે ફોન પર કોઈને કહ્યું હશે કે નજીકમાં જે સ્કૂલ છે કે હોસ્પિટલ છે કે મંદિર છે એની પાસે. જો કે બરાબર સરનામાના અભાવે ઓનલાઈન શોપિંગ અને ફૂડ ડિલિવરી એપ્સ ચલાવતા લોકોને પ્રોબ્લેમ્સ થાય છે. એકંદરે એક કસ્ટમર તરીકે કદાચ તમને તકલીફ થતી હશે. હવે આ તમામ સમસ્યા દૂર થઈ જશે. સરકાર આ નવી ડિજિટલ એડ્રેસ સિસ્ટમ માટે એક ડ્રાફ્ટ આગામી થોડા દિવસોમાં લોકો સમક્ષ રજૂ કરશે. આ વર્ષના અંત સુધીમાં પ્લાનનો સંપૂર્ણપણે અમલ થઈ જશે. સરકાર ખૂબ ઝડપથી કામ કરી રહી છે. આ સિસ્ટમના અમલ માટે એક આખો વિભાગ ઊભો કરવા સંસદના શિયાળુ સત્રમાં કદાચ નવો કાયદો પણ લાવવામાં આવી શકે. આ સિસ્ટમનો અમલ કરવાની જવાબદારી આ વિભાગની જ રહેશે.
એક વખત આ સિસ્ટમનો અમલ શરૂ થઈ જશે એટલે એ આધાર અને યુપીઆઈની જેમ આપણા જીવનનો એક ભાગ બની જશે. ખેર, આજના ફુલસ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.